टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, હું Janak Dave, full stop news analyst પ્રોગ્રામમાં આપનું સ્વાગત છે. આજે અમે અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર થયેલા ભયાનક હુમલા વિશે વાત કરીશું. તમને કદાચ ખ્યાલ નહીં હોય કે આ હુમલો કરવા માટે ભારતમાંથી પણ રૂપિયા પહોંચાડવામાં આવ્યા હતા. ગુજરાતની ધરતી પર હથિયારો અને ડ્રગ્સથી ભરેલી ટ્રકની એન્ટ્રી થઈ. કોલકાતાના ઉદ્યોગપતિનું અપહરણ થયું, તેમજ અલ કાયદા અને લશ્કરે તૈયબાએ ભયાનક કાવતરું રચ્યું. એક જ હુમલા સાથે જોડાયેલી અનેક ભયાનક હકીકતો વિશે અમે તમને આજે વિસ્તારથી વાત કરીશું. આપણા નાપાક પાડોશી પાકિસ્તાનના કારણે ભારતમાં અનેક આતંકવાદી હુમલા થયા છે. અલબત્ત છેલ્લા અગિયાર વર્ષમાં હુમલાઓનું પ્રમાણ ઘટી ગયું છે. બાકી તો અગિયાર વર્ષ પહેલાં દેશમાં છાશવારે આતંકવાદી હુમલા થતા રહેતા. આજે અમારે એક એવા આતંકવાદી હુમલા વિશે વાત કરવી છે કે જેનાથી આખી દુનિયામાં ખૂબ જ મોટું પરિવર્તન આવ્યું. અમેરિકામાં નાઇન ઇલેવનના હુમલાની આ વાત છે. અમેરિકાની ધરતી પર કરવામાં આવેલા આ સૌથી ભયાનક હુમલામાં લગભગ ત્રણ હજાર લોકોના મોત થયા હતા. આટલી હકીકત તો તમે જાણતા જ હશો, પરંતુ સવાલ એ છે કે શું તમને ખ્યાલ છે કે આ હુમલાનું સીધું કનેક્શન ભારતની સાથે પણ છે? વળી આ આખી ક્રાઇમ કહાનીની શરૂઆત માટે તો ગુજરાતના સાંતલપુરમાં જવું પડે. છવ્વીસમી ઓક્ટોબર બે હજાર એકની આ વાત છે. આપણી સરહદોનું રક્ષણ કરવાની જવાબદારી બીએસએફ એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ સંભાળે છે. રાત્રે દોઢ વાગ્યે બીએસએફને એક બાતમી મળે છે. બાતમી આપનારે કહ્યું કે મોટા પ્રમાણમાં ડ્રગ્સ અને હથિયારોને ભારતમાં લાવવામાં આવ્યા છે. આ ડ્રગ્સ અને હથિયારોને એક ટ્રકમાં દિલ્હીમાં લઈ જવામાં આવી રહ્યા છે. તમે જુઓ કે બાતમી કેટલી સટીક હતી. બાતમીદારે કહ્યું હતું કે એ ટ્રક અત્યારે ગુજરાતના સાંતલપુરમાં છે. વળી એ ટ્રકનો ડ્રાઈવર કઈ જગ્યાએ રોકાયો છે એની પણ બાતમી મળી ચૂકી હતી. એ ટ્રકનો ડ્રાઈવર હોટલ નાગરાજમાં રોકાયો હતો. બાતમી આપનારે ખૂબ જ સચોટ રીતે માહિતી આપી હતી એટલે બીએસએફે એને ગંભીરતાથી પણ લીધી. તરત જ આ માહિતી કેન્દ્રીય એજન્સીઓ ઉપરાંત પોલીસને પણ મોકલવામાં આવી. આઈબીની સાથે સાથે પોલીસની એક ટીમ તરત જ હોટલ નાગરાજ પહોંચી. હોટલને ઘેરી લેવામાં આવી. હોટલના માલિકોને ખબર પડી ગઈ કે એની હોટલને ઘેરી લેવામાં આવી છે. તેઓ તરત જ ડ્રાઈવર સુધી પહોંચી ગયા. તેમણે એ ડ્રાઈવર અને એની સાથેના લોકોને કહી દીધું કે તમારા માટે જોખમ છે. ડ્રાઈવર તરત જ પોતાના સેટેલાઇટ ફોનથી પાકિસ્તાનમાં પોતાને આકાઓને કોલ કર્યો.
સવારે ચાર વાગ્યાનો સમય હતો. એ સમયે પોલીસની ટીમ થોડીક સુસ્ત થઈ ગઈ હતી. આ ટીમને ચકમો આપીને ડ્રાઈવર અને એના સાથીઓ રફુચક્કર થઈ ગયા. સવાર પડી એટલે ડ્રાઈવર દેખાયો નહીં. હવે આઈબી સાથે પોલીસની ટીમ હોટલમાં ગઈ. તેમને ખબર પડી કે ડ્રાઈવર તો ભાગી ગયો છે. તેમણે ટ્રકને જપ્ત કરી હતી. એ ટ્રકમાંથી એકે સુડતાલીસ, એકે છપ્પન અને ડ્રગ્સ નીકળ્યા હતા. એ જોઈને પોલીસને ખ્યાલ આવી ગયો હતો કે કોઈ મોટું કાવતરું રચવામાં આવ્યું છે. આઈબી સાથે પોલીસના અધિકારીઓએ ટ્રકના રજિસ્ટ્રેશન નંબર પ્લેટની પણ તપાસ કરી. એ ટ્રક યુનુસ ખાનના નામે રજિસ્ટર્ડ હતી. અધિકારીઓને આ ટ્રકની અંદર ડ્રાઈવરની સીટ પાસે કાગળના ટુકડામાંથી એક ટેલિફોન નંબર મળી આવ્યો. એક અધિકારીએ તરત જ એ નંબર પર કોલ કર્યો. દિલ્હીના એક પ્રોપર્ટી ડીલરે ફોન ઉપાડ્યો. અધિકારીએ તરત જ રોંગ નંબર કહીને કોલને કટ કરી દીધો. દિલ્હી પોલીસને આ પ્રોપર્ટી ડીલર વિશે સૂચના આપવામાં આવી. દિલ્હી પોલીસની એક ટીમ આ પ્રોપર્ટી ડીલરને પકડવા રવાના થઈ. તેમના સદનસીબે પ્રોપર્ટી ડીલર ભાગી નહોતો ગયો. આ પ્રોપર્ટી ડીલરને પૂછવામાં આવ્યું કે કાલે રાત્રે તને એકથી દોઢ વાગ્યાની વચ્ચે આટલા બધા કોલ્સ કોણે કર્યા હતા? અલગ અલગ નંબરથી કોલ્સ કરવામાં આવ્યા હતા. પ્રોપર્ટી ડીલરે કહ્યું કે એ તો શાહબુદ્દીન નામનો એક માણસ કોલ કરી રહ્યો હતો. હવે શાહબુદ્દીને જે નંબર ઉપરથી કોલ કર્યા હતા એનો રેકોર્ડ મેળવવામાં આવ્યો, જેના પરથી કોલ ક્યાંથી કરવામાં આવ્યા હતા એની તપાસ કરવામાં આવી. તપાસમાં ખબર પડી કે શાહબુદ્દીને ગુજરાતમાં હોટલ નાગરાજની પાસેથી જ કોલ્સ કર્યા હતા. એટલે પોલીસને ખ્યાલ આવી ગયો હતો કે ટ્રક અને આ પ્રોપર્ટી ડીલર વચ્ચે કંઈક તો કનેક્શન છે. એટલે અધિકારીઓએ કડકાઈથી આ પ્રોપર્ટી ડીલરની પૂછપરછ કરી. પ્રોપર્ટી ડીલરે અધિકારીઓને કહ્યું કે શાહબુદ્દીને થોડાક સમય પહેલાં જ મારી પાસેથી એક પ્લોટ ખરીદ્યો હતો. તેણે એમ પણ કહ્યું હતું કે તે ત્રીજી નવેમ્બરે દિલ્હીમાં આવશે અને પ્લોટના દસ્તાવેજો લઈ જશે. પ્રોપર્ટી ડીલરે જે ટ્રાન્ઝેક્શનની વાત કરી હતી એની ચકાસણી કરવામાં આવી રહી હતી. એટલે ખ્યાલ આવ્યો કે ખરેખર શાહબુદ્દીને એક પ્લોટ ખરીદ્યો હતો, જેના માટે તે ત્રીજી નવેમ્બરે દિલ્હીમાં આવવાનો છે, જેને હજી થોડાક દિવસોની વાર હતી. ત્રીજી નવેમ્બર બે હજાર એકની તારીખ આવી. અધિકારીઓ આ પ્રોપર્ટી ડીલરની ઓફિસની બરાબર આસપાસ ગોઠવાઈ ગયા, જેથી શાહબુદ્દીન આવે તો તેને ઝડપી લેવાય. ધાર્યા મુજબ જ થયું. શાહબુદ્દીન તેના મિત્ર અબ્દુલ શુભાનની સાથે ત્યાં આવી પહોંચ્યો. અધિકારીઓએ આ બંનેને ઝડપી લીધા. બંનેની પૂછપરછ શરૂ કરવામાં આવી. અધિકારીઓએ તેમને આ ટ્રક અને એના માલિક યુનુસ ખાન વિશે પૂછ્યું. શાહબુદ્દીન તરત જ બધું ઓકવા લાગ્યો. તેણે કહ્યું કે એ દિવસે ટ્રકમાં યુનુસ ખાન પણ અમારી સાથે જ હતો. વળી યુનુસ એ જે ટ્રકનો ડ્રાઈવર હતો. તેણે એમ પણ કહ્યું કે અમે તો યુનુસ ખાન માટે કામ કરીએ છીએ. શાહબુદ્દીને એમ પણ કહ્યું કે યુનુસ ખાન અત્યારે અલવરમાં તેના ઘરે છુપાયો છે. આઈબીએ તરત જ રાજસ્થાન પોલીસનો સંપર્ક કર્યો. એના બેથી ત્રણ દિવસમાં અલવરમાંથી યુનુસની ધરપકડ કરવામાં આવી.
આ ભયાનક કાવતરામાં અનેક પાત્રો છે. તમે એના લેયર્સ જોશો તો તમને ખ્યાલ આવશે કે અમેરિકા પર હુમલો કરવા માટે કઈ રીતે કાવતરા પાર પાડવામાં આવ્યા હતા. હવે આઈબીની પાસે ટ્રકનો ડ્રાઈવર યુનુસ, શાહબુદ્દીન અને અબ્દુલ સુબાન એમ ત્રણ આરોપી હતા. આઈબીએ યુનુસને કડકાઈથી પૂછ્યું, આટલા બધા હથિયારો અને ડ્રગ્સ ક્યાંથી આવ્યા? એમ પણ પૂછ્યું કે તમે બધા કોના માટે કામ કરી રહ્યા છો? યુનુસે કહ્યું કે હું લીડર ખરો, પણ નાના લેવલનો છું, બાકી તો અમે આકીબ અલી નામના એક માણસ માટે કામ કરીએ છીએ. આખી એક ચેઇન છે, એટલે ધ્યાનથી બધા નામ સાંભળજો, કેમ કે આ ભયાનક કાવતરામાં અનેક લોકો જોડાયા છે. યુનુસે આકીબ અલી વિશે માહિતી પણ આપી. યુનુસે કહ્યું કે આકીબ અલી તેની ગર્લફ્રેન્ડને મળવા માટે ભોપાલમાં ગયો છે. યુનુસની પાસે તેની પૂરેપૂરી વિગતો હતી, જેમ કે તેની પાસે સેન્ટ્રો કાર છે. યુનુસે આ કારનો નંબર પણ અધિકારીઓને આપ્યો. આકીબ અલી તેની પ્રેમિકા હુમાયરા ફિરદોસને મળવા માટે ભોપાલ ગયો. યુનુસે હુમાયરાનું સરનામું પણ અધિકારીઓને આપ્યું. આઈબીની ટીમે મધ્યપ્રદેશ પોલીસનો સંપર્ક કર્યો. આકીબ અલીને પકડવા માટે મધ્યપ્રદેશ પોલીસની ટીમ નીકળી પડી. યુનુસે સટીક માહિતી આપી હતી. આકીબ અલી પકડાઈ પણ ગયો. તેને દિલ્હી લાવવામાં આવ્યો. અધિકારીઓએ તેને પૂછ્યું કે આ ડ્રગ્સ અને હથિયારો ક્યાંથી તારી પાસે આવ્યા અને તું કોના માટે કામ કરે છે? હવે આકીએ એક વ્યક્તિનું નામ આપ્યું, જેના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે એક બ્રેકનો. બ્રેક બાદ આપનું સ્વાગત છે. ટ્રક ડ્રાઈવર યુનુસ બાદ આઈબીના અધિકારીઓ આકીબ અલી સુધી પહોંચ્યા. આઈબીના અધિકારીઓએ આકીબ અલીને પૂછ્યું કે તું આટલા હથિયારો અને ડ્રગ્સ ક્યાંથી અને કેવી રીતે લાવ્યો? આકીબ અલીએ કહ્યું કે અમે તો આસિફ રઝા ખાન માટે કામ કરીએ છીએ. આ ચેઇન પર આટલેથી ફૂલ સ્ટોપ નથી મુકાયો. આસિફ રઝા ખાન કોલકાતાનો હવાલા ડીલર અને લોકલ ગેંગસ્ટર હતો. અમેરિકામાં નવ અગિયારના હુમલામાં પણ તેની સંડોવણી સામે આવી રહી હતી. એટલે તમે આ નામ યાદ રાખજો. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં દિલ્હી પોલીસે ચાંદની ચોકમાં હવાલા ટ્રાન્ઝેક્શન કરતી વખતે તેને પકડી પાડ્યો હતો. આકીબ અલીએ આસિફનું નામ લીધું એટલે આઈબીના અધિકારીઓને લાગ્યું કે આ નામ તો કંઈક સાંભળ્યું લાગે છે. તેમને યાદ આવ્યું કે આસિફની તો દિલ્હી પોલીસે અટકાયત કરી હતી, તેને જેલમાં પણ ધકેલવામાં આવ્યો હતો. આઈબીએ દિલ્હી પોલીસને કહ્યું કે એક કેસમાં અમારે આસિફ રઝા ખાનની પૂછપરછ કરવી છે. એના માટે બધી ઔપચારિકતા પૂરી કરવામાં આવી. આઈબીના અધિકારીઓએ આસિફ રઝા ખાનને યુનુસ અને આકીબ અલીની સામે હાજર કરી દીધો. આસિફે સ્વીકાર્યું કે તે યુનુસ અને આકીબ અલી બંનેને ઓળખે છે. તેણે સ્વીકાર્યું કે બંને તેના માટે જ કામ કરે છે. જોકે સાથે તેણે ધડાકો પણ કર્યો હતો કે હજી તેનો એક સિનિયર આતંકવાદી છે જેના માટે તે કામ કરે છે. આ સિનિયર આતંકવાદીનું નામ છે આફતાબ અંસારી.
આસિફ રઝા ખાનની જેમ આફતાબ અંસારી પણ એક મોટો કેરેક્ટર છે, એટલે તમે આ નામ પણ યાદ રાખજો. પહેલાં આ કહાનીને થોડાક બેકગ્રાઉન્ડમાં લઈ જઈએ. હવે કહાની અલગ ટાઈમ ઝોનમાં એન્ટર થવા જઈ રહી છે. ભૂતકાળની આ વાત છે. ઓગણીસો અડસઠમાં બનારસમાં આફતાબનો જન્મ થયો હતો. તેણે બનારસ હિન્દુ યુનિવર્સિટીમાંથી પત્રકારત્વનો અભ્યાસ કર્યો હતો, જેના પછી તે એક સ્થાનિક પત્રકારની સાથે કામ કરવા લાગ્યો હતો. એ સમયે તે ગુનાઓનું રિપોર્ટિંગ કરતો હતો. રિપોર્ટિંગ કરતી વખતે તેને ગુનેગારોની આ દુનિયા પ્રત્યે જબરજસ્ત આકર્ષણ થવા લાગ્યું, એટલે તેણે નોકરી છોડી દીધી. આફતાબ હવે કુખ્યાત ડોન દિનેશ ઠાકુરની સાથે જોડાઈ ગયો. દિનેશને પણ આફતાબની સાથે ફાવી ગયો હતો. દિનેશનું મૂળ કામ ખંડણી માંગવાનું અને હવાલાનું હતું. દિનેશની નજર છેલ્લા કેટલાક સમયથી ગિરીશ અરોરા પર હતી, કેમ કે તેણે થોડાક સમયમાં જ ઘણા બધા રૂપિયા એકઠા કરી લીધા હતા. સ્વાભાવિક રીતે આવા લોકો તો ગેંગસ્ટર્સની નજરમાં આવી જ જાય. દિનેશ ઠાકુર ગિરીશ અરોરાની પાસેથી ખંડણી ઉઘરાવવા માંગતો હતો. તેણે ગિરીશ અરોરાને ધમકીઓ આપી. ગિરીશ અરોરાએ દિલ્હી પોલીસને ફરિયાદ કરી. તેણે પોલીસ અધિકારીને કહ્યું કે દિનેશ ઠાકુર નામનો કોઈ ગુંડો મારી પાસેથી બે લાખ રૂપિયા માંગી રહ્યો છે. દિલ્હી પોલીસે ગિરીશને કહ્યું કે તમે દિનેશ ઠાકુરને રૂપિયા આપવા માટે હા પાડો. દિલ્હી પોલીસે ગિરીશને કહ્યું કે તમે દિનેશ ઠાકુરને કહી દો કે બે લાખ રૂપિયા આપીશ, પણ તમે આવો અથવા તો કોઈ બીજા કોઈને મોકલી આપો, એ આવશે એટલે અમે એને ઝડપી પાડીશું. દિનેશ ઠાકુરે ગિરીશની પાસે દિલ્હીમાં પોતાનો માણસ મોકલ્યો. આ માણસ હતો આફતાબ અંસારી. તે ગિરીશ અરોરાએ બતાવેલી જગ્યાએ પહોંચ્યો. તેણે ત્યાંથી પૈસા ઉપાડ્યા કે તરત જ દિલ્હી પોલીસે તેને ઝડપી પાડ્યો. તેને તિહાર જેલમાં મોકલી દેવામાં આવ્યો. હવે તિહાર જેલમાં આફતાબ આસિફ રઝા ખાનને મળ્યો. એ સમયે પણ આસિફ કોઈ કેસમાં તિહારમાં જ જેલમાં હતો. હજુ ભૂતકાળમાં જ આ કહાની ચાલી રહી છે. આ કહાનીમાં આ તબક્કે ઓગણીસો પંચાણુંનું વર્ષ ચાલી રહ્યું છે. આફતાબ અને આસિફ જેલમાં હતા ત્યારે ત્યાં તેમને એક નવો દોસ્ત મળ્યો, જેનું નામ હતું ઉમર શેખ. એટલે હવે આફતાબ આસિફની જેમ ઉમર શેખનું નામ પણ તમારે યાદ રાખવું પડશે. કાશ્મીરમાંથી ઉમરની ધરપકડ કરવામાં આવી હતી. તેને દિલ્હીમાં લાવવામાં આવ્યો હતો. આતંકની દુનિયામાં તે મોટું નામ હતું. ઉમર જો કે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સનો ગ્રેજ્યુએટ હતો. તે અલ કાયદા, હરકત ઉલ અંસાર અને હરકત ઉલ મુજાહિદીન જેવા આતંકવાદી સંગઠનો માટે કામ કરતો હતો. જે કોઈ આતંકવાદી સંગઠન રૂપિયા આપે એના માટે તે કામ કરતો હતો. ઉમર શેખે ઓગણીસો ચોરાણુંમાં ઇઝરાયલના પ્રવાસીઓનું અપહરણ કર્યું હતું. તેણે આ પ્રવાસીઓને છોડવાના બદલામાં મોટી રકમ માંગી હતી. જમ્મુ કાશ્મીર પોલીસે તેને પકડી પાડ્યો હતો. આઈબીની ટીમ તેની પૂછપરછ કરવા માંગતી હતી, એટલે તેને તિહાર જેલમાં લાવવામાં આવ્યો હતો. તિહાર જેલમાં ઉમર શેખ, આસિફ અને આફતાબ વચ્ચે દોસ્તી થઈ ગઈ. તિહાર જેલની આ મંડળીમાં વધુ એક આતંકવાદીનો ઉમેરો થયો. તેની પણ જમ્મુ કાશ્મીરમાંથી ધરપકડ કરવામાં આવી હતી. તેનું નામ હતું મૌલાના મસૂદ અઝહર. આ ખૂંખાર આતંકવાદીનું નામ તમે અચૂક સાંભળ્યું હશે. તેને પણ તિહાર જેલમાં જ એ જગ્યાએ લાવવામાં આવ્યો હતો.
મૌલાના મસૂદ અઝહર ઓગણીસો ચોરાણુંમાં પોર્ટુગલનો ફેક પાસપોર્ટ બનાવીને ભારતમાં આવ્યો હતો. આઈએસઆઈએ આ પાસપોર્ટ બનાવી આપ્યો હતો. એ સમયે તે હરકત ઉલ અંસાર માટે કામ કરતો હતો. જમ્મુ કાશ્મીર પોલીસે તેના વિશે બાતમી મળી હતી એટલે તેની ધરપકડ કરવામાં આવી. તેને તિહાર જેલમાં લાવવામાં આવ્યો હતો. હવે તિહાર જેલમાં આફતાબ, આસિફ, ઉમર અને મૌલાના મસૂદ એકબીજા સાથે વાતચીત કરવા લાગ્યા. જેલની અંદરથી તેઓ ભારતને આતંકવાદી હુમલાઓથી ધ્રુજાવી દેવાના કાવતરા રચવા લાગ્યા. એવા સમયે આવા લોકોને કાવતરા પાર પાડવા માટેનો એક રસ્તો પણ મળ્યો. ઓગણીસો અઠ્ઠાણુંમાં આફતાબ અને આસિફને દોષમુક્ત કરવામાં આવ્યા એટલે તેમને જેલમાંથી છોડી મૂકવામાં આવ્યા. તપાસ એજન્સીઓએ આ બંનેની વિરુદ્ધ પૂરતા પુરાવા ઊભા કરવાની તસ્દી નહોતી લીધી. આફતાબ અને આસિફ રઝા ખાન જેલમાંથી છૂટ્યા એટલે તરત જ એ કાવતરાના અમલની શરૂઆત થઈ. આફતાબે આસિફને કહ્યું કે હું તો દુબઈ જઈ રહ્યો છું, તું મારા વતી ભારતમાં જ રહે છે. આફતાબે આસિફને કહ્યું કે તું મારા બે મિત્રોની સાથે કામ કરજે. આ બે મિત્રો હતા હરપ્રીતસિંહ હેપ્પી અને બબલુ શ્રીવાસ્તવ. તો બંને પોતપોતાની ગેંગ ચલાવતા હતા. આફતાબે કહ્યું કે તું આ બંનેની સાથે મળીને હવાલાનું કામ કરજે, એના રૂપિયા તું મને દુબઈમાં મોકલજે. આફતાબે આસિફને એમ પણ કહ્યું હતું કે હું દુબઈમાં બેઝ બનાવીશ અને એ પછી હું ત્યાં તને બોલાવી લઈશ. આટલું કહીને આફતાબ તો દુબઈ જવા નીકળી ગયો. બીજી તરફ આસિફ બબલુ અને હરપ્રીતની સાથે કામ કરવા લાગ્યો. આ ગેંગના બીજા બે માણસો હજી તિહારમાં જ હતા, જેમાંથી એક હતો મૌલાના મસૂદ અઝહર, જ્યારે બીજો હતો ઉમર શેખ. આ બંનેને છોડવા માટે ઓગણીસો નવ્વાણુંમાં એસઆઈએ કાવતરું રચ્યું હતું. ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ આઈસી એટ વન ફોરને હાઈજેક કરવાનું કાવતરું રચવામાં આવ્યું હતું. આ પ્લેનને હાઈજેક કરીને કંદહારમાં લઈ જવામાં આવ્યો. આ પ્લેનના મુસાફરોની મુક્તિના બદલામાં આતંકવાદીઓએ મૌલાના મસૂદ અઝહર અને ઉમર શેખને છોડવા માટે માંગણીઓ કરી હતી, કેમ કે પાકિસ્તાન માટે આ બંને મહત્વના હતા. ભારતે મુસાફરોને છોડવા માટે આતંકવાદીઓની શરત માની પણ લીધી હતી. મૌલાના કંદહારથી સીધો પાકિસ્તાન ગયો. અહીં તેણે જૈશ એ મોહમ્મદ સંગઠન રચ્યું. જાન્યુઆરી બે હજારથી એની શરૂઆત થઈ. ઉમર શેખ દુબઈ જતો રહ્યો. દુબઈમાં તે તેના જૂના દોસ્ત આફતાબ અંસારીને મળ્યો. હવે ઉમર શેખ અને આફતાબ અંસારીએ હવે આસિફ રઝા ખાનને દુબઈમાં બોલાવ્યો. આસિફ તેમની વાતમાં હામાં હા પુરાવીને દુબઈ પહોંચ્યો હતો. આસિફ દુબઈ પહોંચીને આફતાબ અને ઉમરને મળ્યો. આ બંને આસિફને કહ્યું કે અમારી સાથે પાકિસ્તાનમાં ચાલ. તેઓ ત્રણેય પાકિસ્તાન પહોંચ્યા. હવે આફતાબ, ઉમર અને આસિફ એમ ત્રણેય પાકિસ્તાનમાં બહાવલપુરમાં ગયા. અહીં તેઓ લશ્કરે તૈયબાના હેડક્વાર્ટરમાં આવ્યા. અહીં ભારતનો નંબર વન દુશ્મન અને મોસ્ટ વોન્ટેડ આતંકવાદી હાફિઝ સઈદ હતો. ઉમર અને આફતાબે હાફિઝની સાથે આસિફની પણ મુલાકાત કરાવી. એ જ જગ્યાએ અલકાયદાનો બીજા નંબરનો લીડર મોહમ્મદ અટ્ટા તેમજ લશ્કરે તૈયબાનો ઇન્ડિયાનો કમાન્ડર આઝમ ચીમા પણ હતો. એટલે તમે સમજો કે ટોચના આતંકવાદીઓ બધા એક જ જગ્યાએ એકઠા થયા. આસિફ તો આ લોકોને જોઈને ચોંકી જ ઉઠ્યો હતો.
આ બધાએ આસિફને કહ્યું કે જુઓ, તું ભારતમાં અમારા માટે સૌથી ખાસ વ્યક્તિ છે. તેમણે એમ પણ કહ્યું હતું કે તારે ભારતમાં જઈને ખૂબ રૂપિયા એકઠા કરવાના છે, એ બધા જ રૂપિયા અહીં પાકિસ્તાનમાં મોકલવાના છે, કેમ કે બે હજાર એકમાં અમે બહુ જ મોટું મિશન પાર પાડવા જઈ રહ્યા છીએ. આસિફને કંઈ નહીં સમજાયું કે કયા મિશનની વાત કરી રહ્યા છે. લશ્કરના કેમ્પમાં આસિફ રઝા ખાનને ખૂબ ટ્રેનિંગ આપવામાં આવી, જેના પછી તેને વાયા દુબઈ ભારતમાં મોકલવામાં આવ્યો. આસિફ ડિસેમ્બર બે હજારમાં ભારતમાં આવ્યો હતો. હાફિઝ સઈદ અને એની ગેંગ અમેરિકાના વર્લ્ડ ટ્રેડ સેન્ટર પર હુમલાની વાત કરી રહી હતી. આખરે આ હુમલા માટે કેવી રીતે ભારતમાંથી રૂપિયા મોકલવામાં આવ્યા હતા એના વિશે અમે તમને વિગતે વાત કરીશું, પરંતુ અત્યારે સમય છે વધુ એક બ્રેકનો. બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. આસિફ ડિસેમ્બર બે હજારમાં જ ભારતમાં આવ્યો. હવે આસિફ રઝા ખાને ભારતમાં આતંક મચાવવાનું શરૂ કર્યું. તે ઉદ્યોગપતિનું અપહરણ કરવા લાગ્યો. તેમના પરિવારજનો પાસેથી ખંડણી માંગતો હતો. રૂપિયા મળ્યા બાદ તે ઉદ્યોગપતિઓને છોડી પણ દેતો હતો. આ રીતે તેણે ખાસી મોટી રકમ ઊભી કરી હતી. તે આ બધી જ રકમ પાકિસ્તાન મોકલાવતો હતો. તેને ખબર નહોતી કે એ રૂપિયાનો ક્યાં અને કેવી રીતે ઉપયોગ થવાનો છે. આસિફે વર્ષ બે હજાર એકની શરૂઆતમાં કોલકાતાના ખૂબ જ મોટા બિઝનેસમેનનું અપહરણ કર્યું. આ બિઝનેસમેન હતા ખાદિમ શૂઝના પાર્થો રોય બર્મન. આવા મોટા ગજાના ઉદ્યોગપતિનું અપહરણ કરવું પણ મોટી વાત છે. આસિફે ચાર કરોડ રૂપિયાની ખંડણી માંગી હતી. પાર્થો રોયના પરિવારજનોએ ચાર કરોડ રૂપિયા આસિફને પહોંચાડી પણ દીધા, એટલે આસિફે પાર્થોને મુક્ત કરી દીધા હતા. હવાલા મારફત આ રૂપિયા પણ પાકિસ્તાનમાં મોકલી દેવામાં આવ્યા. અલકાયદાના બીજા નંબરના નેતા મોહમ્મદ અટ્ટા સુધી આ રૂપિયા પહોંચી ગયા હતા. અલકાયદાએ નાઇન ઇલેવનના આતંકવાદી હુમલા માટે રૂપિયા ભેગા કરવા માટે એક ફંડ બનાવ્યો હતો. ભારતમાંથી આસિફ જે કંઈ પણ રૂપિયા મોકલાવતો હતો એ આ ફંડમાં જ જમા કરાવવામાં આવતા હતા. હવે તમને સમજાઈ ચૂક્યું હશે કે અમેરિકામાં થયેલા ભયાનક હુમલાનું સીધું કનેક્શન ભારતની સાથે પણ રહ્યું છે. અમેરિકામાં હુમલો થયો એટલે આતંકવાદી સંગઠનોની હિંમત વધી ગઈ. તેમણે ભારતની સંસદ પર હુમલો કર્યો. આ હુમલાની તપાસ કરવામાં આવી. આ તપાસમાં ખબર પડી ગઈ કે હુમલાઓમાં હવાલાના રૂપિયા સંડોવાયેલા હતા. તપાસમાં આસિફની સંડોવણી પણ બહાર આવી હતી, એટલે તરત જ આઈબી અને પોલીસે ફરી તેની ધરપકડ કરવા એક ટીમ દોડાવી. પણ એ આઈબીને ખબર પડી કે આસિફ રાજકોટની આસપાસ છે. આઈબીની ટીમ તેની પાસે પહોંચી. આસિફે ભાગવાની કોશિશ કરી એટલે આઈબીની ટીમે તેને ગોળી મારી. આ રીતે બે હજાર એકના અંતમાં આસિફ માર્યો ગયો હતો. આસિફના મોતના સમાચાર અલકાયદાના લીડર મોહમ્મદ અટ્ટા અને હાફિઝ સઈદ સુધી પહોંચ્યા. આ બધી આતંકી ટોળકીએ આસિફના ભાઈ આમિર રઝા ખાનને કહ્યું કે અમે તારા ભાઈના મોતનો બદલો લઈશું. આ લોકોએ આતંકવાદીઓનું એક ગ્રુપ બનાવ્યું. એનું નામ રાખવામાં આવ્યું હતું આસિફ રઝા કમાન્ડો ફોર્સ.
આસિફના મોતનો બદલો લેવા માટે જ આ ગ્રુપ બનાવવામાં આવ્યો હતો. આ ગ્રુપને આદેશ આપવામાં આવ્યો કે અમે તમને જ્યાં પણ કહીએ ત્યાં તમારે હુમલા કરવાના રહેશે. આ ગેંગે ભયાનક કાવતરું રચ્યું હતું. આમિર રઝા ખાનને આ ગ્રુપનો લીડર બનાવવામાં આવ્યો હતો. જાન્યુઆરી બે હજાર બેની વાત છે. અમેરિકાની ઇન્ટેલિજન્સ એજન્સી એફબીઆઈના ચીફ રોબર્ટ મ્યુરલ હતા. તેઓ ભારત આવ્યા હતા. એ સમયે મોહમ્મદ અટ્ટા અને હાફિઝ સઈદે આમિર રઝા ખાનને કહ્યું કે રોબર્ટ મ્યુરલ દિલ્હીમાં ભારત સરકારના નેતાઓને મળે ત્યારે તમે એ સમયે હુમલો કરાવો. અટ્ટા અને હાફિઝ સઈદે જ એના માટે એકે સુડતાલીસ સહિતના હથિયારો પાકિસ્તાનથી મોકલાવ્યા હતા. નવી દિલ્હીમાં રોબર્ટ મ્યુરલ એ સમયના પીએમ અટલ બિહારી વાજપેયીની સાથે મિટિંગમાં બેઠા હતા. એ સમયે આસિફ રઝા કમાન્ડો ફોર્સે કોલકાતામાં અમેરિકન સેન્ટર પર ગ્રેનેડથી હુમલો કર્યો હતો. આ હુમલો કરીને આતંકવાદીઓએ અમેરિકાને મેસેજ આપ્યો હતો કે અમે તો તમારા પર હુમલા કરતા જ રહીશું. ભારત માટે ખરેખર આ એક ક્ષોભજનક સ્થિતિ હતી, કેમ કે અમેરિકાની ઇન્ટેલિજન્સ એજન્સી એફબીઆઈના ચીફ ભારતમાં આવીને પીએમને મળે અને એવા જ સમયે અમેરિકન સેન્ટર પર હુમલો થાય. વાજપેયીએ રોના ચીફને બોલાવ્યા. વાજપેયી ચોખ્ખા શબ્દોમાં કહ્યું હતું કે મને ખબર નથી કે આ વ્યક્તિ કોણ છે, તેણે કેમ આવું કર્યું, પરંતુ તમે એને પકડો. પહેલી વખત આ કેસમાં રોને સામેલ કરવામાં આવી. રોએ આઈબીની સાથે વાત કરી. આઈબીએ કહ્યું કે આસિફ રઝા કમાન્ડો ફોર્સનું આ કામ છે, હુમલો આમિર રઝાએ કરાવ્યો છે. તરત જ આમિર રઝાની ધરપકડ કરવામાં આવી. તેને પૂછવામાં આવ્યું કે આ પ્રકારના હુમલા કરવા માટે પ્લાનિંગ કોણે કરાવ્યું? આમિરે કહ્યું કે પ્લાનિંગ તો આફતાબ અંસારીનું છે, પરંતુ મોહમ્મદ અટ્ટા અને હાફિઝ સઈદે જ મને રૂપિયા આપ્યા હતા. આફતાબ તો દુબઈમાં હતો. હવે રોના અધિકારીઓ વાજપેયી પાસે ગયા. તેમણે કહ્યું કે આફતાબ અંસારીએ કાવતરું ઘડ્યું હતું. વાજપેયીએ ચોખ્ખી કહ્યું કે આ હુમલાનું કાવતરું ઘડનારાઓને સજા થવી જ જોઈએ. રોયે હવે દુબઈમાં પોતાના એજન્ટ્સને એક્ટિવેટ કર્યા. એ સમયે દુબઈમાં કે સી સિંહ ભારતના એમ્બેસેડર હતા. દુબઈના શાહી પરિવારની સાથે તેમના ખૂબ જ સારા સંબંધો હતા. તેમણે દુબઈના પરિવારને કહ્યું કે અમને આફતાબ અંસારી જોઈએ છે. કે સી સિંઘે દુબઈની ઇન્ટેલિજન્સ એજન્સી અને રોના અધિકારીઓ વચ્ચે વાતચીત કરાવી. આખરે પાંચમી ફેબ્રુઆરી બે હજાર બેના દિવસે રોએ આફતાબ અંસારીને પકડી પાડ્યો. એ સમયે તેની પાસેથી પાકિસ્તાની પાસપોર્ટ પણ મળ્યો હતો. રોએ આખી વાત પીએમ વાજપેયીને કહી. રોનું એક સ્પેશિયલ પ્લેન દિલ્હીથી દુબઈ પહોંચ્યું. અહીંથી આફતાબ અંસારીને દિલ્હી લાવવામાં આવ્યો. ભારતમાં આફતાબની વિરુદ્ધ અલગ અલગ કેસો ચાલ્યા હતા. તમે કલ્પના કરો કે ગુજરાતમાં એક નાનકડા ઓપરેશનથી આખી વાત શરૂ થઈ હતી. વાત અહીંથી આગળ વધીને આતંકવાદી હુમલા સુધી પહોંચી ગઈ. વળી અનેક દેશોની ઇન્ટેલિજન્સ એજન્સીઓ પણ એક્ટિવ થઈ. અમારો હેતુ તમને એ માહિતી પહોંચાડવાનો જ હતો કે કેવી રીતે આતંકવાદી હુમલાનું કાવતરું ઘડવામાં આવે છે. ખેર, આજના ફુલ સ્ટોપમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.